ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપણી કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે વાગરા મામલતદારે ગેરકાયદે ખનીજ વહન કરતા હાયવારે જપ્ત કર્યો 30 લાખનો મુદ્દા માલ જપ્ત કરાયો ગેરકાયદેસર ખનીજનું ખનન અને વહન તંત્ર માટે પણ પડકાર રૂપ બની ગયું છે ખનીજ ચોરી અટકાવવા માટે વાગરા મામલતદારની ટીમે ઓચિંતુ ચેકિંગ હાથ ધર્યું હતું તે દરમિયાન પખાજણ રયાદ માર્ગ ઉપરથી પસાર થતા એક હાઈવા ટ્રકનું ચેકિંગ કરતા તેમાં છત્રીસ પોઈન્ટ છત્રીસ મેટન સાદી રીતે ખનીજનું ગેરકાયદેસર રીતે વહન કરીએ ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવ્યું હતું જેનો મામલતદારી સીઝર હુકમ કર્યો હતો અને ગુજરાત ખનીજ ગેરકાયદે ખનન અને પરિવહન તેમજ સંગ્રહ નિયમો બે હજાર સત્તરના ભંગ બદલ વાહન જપ્ત કરવામાં આવ્યું હતું વાહન નંબર જી જે સોળ એ ડબલ્યુ શૂન્ય સાત ચાર ચાર કે જેની અંદાજીત કિંમત રૂપિયા ત્રીસ લાખનું મુદ્દા કબજે લઈ સદરૂ વાહનોનો કબજો વાગરા પોલીસને સોંપવામાં આવ્યો આવ્યો હતો પંથકના માર્ગો પર તંત્રના અચાનક ચેકિંગ થી ખનીજ ચોરી કરીને દોડતા વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાયો હતો યાકુબ પટેલ ભરૂચ